તો ગાઈસ, આપણે કાળકામાના દર્શન કરવા માટે જવું છે અને જે પાવાગઢના ડુંગરવાળી માં છે, જે મહાકાળી માં અને પાટણ નગર દેવી માં કહેવાય, જે સિદ્ધરાજ જયસિંહ રાજાએ માતાજીને એકણ બિહાર્યા હતા અને સિદ્ધરાજ જયસિંહ રાજા માતાજી જોડે હાજર હાજર વાતો કરતા હતા, સાક્ષાત સપને વાતો કરતા હતા સિદ્ધરાજ જયસિંહ રાજા. તો ગાઈસ, આપણે માતાજીના મંદિરે જઈએ અને તમે માતાજીની મૂર્તિ જોશો તો તમે ચક થઈ જશો. જોરદાર મૂર્તિ છે માતાજીની. તો આપણે જઈએ માતાજીના દર્શન કરવા માટે. ગાઈસ, આપણે જે કાળકામાનું મંદિર છે, જે મહાકાળી માતાનું મંદિર છે, એ મંદિરે આપણે પહોંચી ગયા છીએ અને હું તમને બતાવું એ મંદિર જોઈ લો. તો ગાઈસ, આ મંદિર છે, જોઈ લો. સિદ્ધરાજ જયસિંહ સોલંકી સ્થાપિત્ય ઈસવીસન એક હજાર ચોરાણુંથી ઈસવીસન અગિયારસો ને તેતાલીસની સાલમાં આ મંદિર બંધાયેલું છે. અને જે મહા જે સિદ્ધરાજ જયસિંહ રાજાએ માતાજીને એક બેહાર્યા હતા, જે પાટણની રક્ષા કરવા માટે. શ્રી કાલિકા માતાનું મંદિર અતિ અતિ પ્રાચીન મંદિર છે આ રહ્યું. જે ભદ્રકાળી માતા છે અંદર, શ્રી મહાકાળી માતા છે અને સેમક્ષકરી માતા ખીમત છે. તો આપણે જઈએ અંદર દર્શન કરવા માટે માતાજીના. તો લોગમાં તમે મિત્રો જોડાયેલા રહેજો. તો તમને બતાવું અંદર જઈને મંદિર અને મૂર્તિ, બહુ જોરદાર મૂર્તિ છે. ચલો, અને અંદર જતા મંદિર આવે છે મહાવીર હનુમાનનું. આ છે હનુમાન દાદાનું મંદિર. તો આપણે હનુમાન દાદાના દર્શન પણ કરી લીધા. હવે જઈએ અંદર માતાજીના દર્શન કરવા માટે. જય માતાજી. જોઈ લો મિત્રો, આ છે જે મહાકાળી માતાનું મંદિર. એ કિલ્લાની અંદર માતાજી બેઠેલા છે, જે ભદ્રકાળી માં છે. જઈએ આપણે અંદર હવે. અને તમે માતાજીની મૂર્તિ મિત્રો જોશો ને તો તમે ચક થઈ જશો, એવું મૂર્તિ છે માતાજીની. જઈએ આપણે અંદર. તો ગાઈસ, આપણે અંદર પહોંચી ગયા છીએ અને માતાજીનો શણગાર ચાલુ છે, જોઈ લો. આ છે ભદ્રકાળી માં, જે સિદ્ધરાજ જયસિંહ રાજા એ બેહાર્યા હતા અને સિદ્ધરાજ જયસિંહ રાજા સપને માતાજીને વાતો કરતા. જોઈ લો, માતાજીનો શણગાર ચાલુ છે. એટલે આ છે મહાકાળી માતા. અને માતાજીના મિત્રો તમે પણ દર્શન કરી લેજો. જય મહાકાળી માતા. દરેકની મનોકામના માતાજી પૂરી કરે.
જોઈ લો, પૂજારી શણગાર ચાલુ છે માતાજીનો. માતાજીની આરાધના પણ હવને મિત્રો ભક્તોને મનોકામના બધાની પૂરી કરે માતાજી. જોઈ લો. અને આ છે કિલ્લો, જે ખૂબ હજારો વર્ષ જૂનું મંદિર છે આ રહ્યું. અને કિલ્લાની અંદર માતાજી બેઠેલા છે. અને સામે છે જે સીધા જયસિંહ સોલંકી રાજાનું પેલું જોઈ લો, એમની પ્રતિમા છે જે માતાજીની મૂર્તિ છે એમની સામે જ છે. જોઈ લો, આ સીધા જયસિંહ રાજાનું પ્રતિમા છે અને સામે છે જો કાળકામાની મૂર્તિ. એક્ઝેક્ટ બંને સામ સામે જ છે. તો તમે પણ મિત્રો દર્શન કરી લેજો માતાજીના. તો જઈએ આપણે બહાર. તો ગાઈસ, તમને મહાકાળી માતાનું મંદિર ગમ્યું હોય તો કમેન્ટમાં લખી દેજો જય મહાકાળી માતા, અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ગાઈસ પહેલાં ચેનલને તમે સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જોઈ લો, જય મહાકાળી માં, પાવાગઢના ડુંગરવાળી માડી. જોઈ લો, જોઈ લો માતાજીની ચોફેર કોટ છે, જે ખૂબ જૂનો કોટ છે. પેલો પણ કિલ્લો છે. જોઈ લો, આવું મંદિર મિત્રો તમે કદી જોયું નહીં હોય અને તમે પહેલી વાર જોયું હશે આ મંદિર, જે કાળકામાનું મંદિર. અમુક મંદિરો માતાજીના હોય છે પણ મંદિર બનાવેલા હોય છે, અને આ તો કિલ્લાની અંદર માતાજી બેઠેલા છે. જોઈ લો, અને પાટણની રક્ષા કરવા માટે માતાજી બેઠા છે. જઈએ હવે આપણે બહાર. તો ગાઈસ આપણે જઈએ હવે ઘરે, મળીએ ઘરે. તો ગાઈસ જમીન આપણે નીચે આવી ગયા છીએ અને ઘડિયાળમાં વાગ્યા છે સાડા આઠ. અને આજનો વિડીયો આપણે આટલે એન્ડ આલીએ છીએ. એન્ડ આલતા પહેલાં તમને જણાવી દઉં ગાઈસ કે વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલને તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો, એનાથી પણ વધારે સપોર્ટ કરજો. અને બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય. મળીશું ફરી એક નવા બ્લોગ વિડીયોમાં.